નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીની ભાજપ મહિલા મોરચાની બહેનો દ્વારા આજ રોજ નવસારીના પોલીસ જવાનો અને તેમજ ધારાસભ્ય અને જિલ્લા ભાજપ પ્રમુખને રાખડી બાંધી અને રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. કારણ કે જે પોલીસ જવાનો છે તે રક્ષાબંધનના દિવસે પણ અને તહેવારના દિવસે પણ પોતે કામમાં વ્યસ્ત રહેતા હોય છે અને તેની સાથે તેઓ પરિવાર સાથે પણ રક્ષાબંધન નથી મનાવી શકતા. ત્યારે પોલીસ જવાનો માટે નવસારી ભાજપના મહિલા મોરચાની બહેનો દ્વારા આજે પોલીસ જવાનો, ડીવાયએસપી સહિતના તમામ જે અધિકારીઓ છે તે અધિકારીઓ, પોલીસ જવાનો, આ કોન્સ્ટેબલ તમામ લોકોને રાખડી બાંધી અને રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. ત્યારબાદ તેઓ દ્વારા આજે તમામ જે ભાઈઓ હતા, જે પોલીસ જવાનો હતા, તે તમામ જવાનોને પણ પોતાના સારા જીવન, સુરક્ષિત જીવન માટે પણ તેઓએ પ્રાર્થના કરી હતી. ત્યારે આ પ્રસંગે ડીવાયએસપી એસ કે રાય શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
રક્ષાબંધનના આવનાર પવિત્ર તહેવાર નિમિત્તે આજરોજ અમારા નવસારી જિલ્લાના મહિલા ભાજપના અમારી મહિલા સશક્તિકરણના જે બહેનો છે, જે કાયમ નવસારી જિલ્લા પોલીસ જોડે ખભા ખભા મિલાવીને કાયમ અમારી સાથે રહ્યા છે. અમારા દુઃખ હોય, સુખ હોય, અમારા કાયમ અમારી ભેગી રહીને જે અમારી બહેનો છે, એ આજે અમારા રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે નવસારી જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી આવીને પોલીસ અધિકારી તેમજ કર્મચારીઓને રક્ષા પોટલી બાંધીને એમની રક્ષા થાય અને એમના જીવનમાં કોઈ સંકટ ના આવે એ માટેની એમણે અમારે રક્ષા બાંધીને અમારી જે રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે અમારી બલૈયા લીધી છે અને અમારા પર આવતા સંકટોને પણ દૂર થાય એ માટેને ભગવાનને એમણે જે પ્રાર્થના કરી છે અને અમારા રક્ષાબંધનનો જે પવિત્ર તહેવાર ભાઈ બહેનનો છે એ અમે બધાએ ખૂબ સાથે રહીને આજે ખૂબ આનંદ થાય છે. અને ભગવાન અમારી બહેનોને પણ કંઈ પણ આગળના સમયમાં કોઈ પણ નવસારી જિલ્લા પોલીસ તરફથી રક્ષા માટેનું કંઈ પણ હોય તો અમે તત્પર ઊભા છીએ એ અમે એમને વચન આપેલું છે.
ત્યારબાદ મહિલા મોરચાની બહેનો દ્વારા નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈના ઘરે ગયા હતા અને ત્યાં તેમને પણ રાકેશભાઈ જે ધારાસભ્ય છે તેમને પણ રાખડી બાંધી હતી અને તેમને રક્ષા માટે પ્રાર્થના કરવામાં આવી હતી અને આ રીતે તેઓએ પણ નવસારીના ધારાસભ્ય સુરક્ષિત રહે અને સ્વસ્થ જીવન જીવે તેવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ શું કહે છે, આવો સાંભળીએ.
ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાની મારી બહેનો આજે રક્ષાબંધન નિમિત્તે રાખડી બાંધવા માટેનો એક અવસર, ખરેખર તો આ એક જનપ્રતિનિધિ તરીકે અમારા ભારતીય જનતા પાર્ટી પરિવારની અમારી બહેનો, માતાઓ એક ઉત્સાહભેર એમના ભાઈને રક્ષા પોટલી બાંધીને ભારતીય જનતા પાર્ટીનો પરિવાર જે રીતે પ્રેમ આપીને પરિવારના દરેક ભાઈઓને નવસારી વિધાનસભાની જનતાની સેવા કરવા માટે પરમ કૃપાળુ પરમાત્મા શક્તિ પ્રદાન કરે એવા ભાવ સાથે, એવા પ્રેમ સાથે જ્યારે આજે મને પણ રક્ષાબંધન તહેવાર નિમિત્તે જ્યારે રક્ષા પોટલી બાંધવા બધી બહેનો આવી છે, એ બહેનોનો એક ભાઈ તરીકે હું ખૂબ જ અંતઃકરણપૂર્વક આભાર માનું છું.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો ત્યારબાદ મહિલા મોરચાની બહેનો દ્વારા નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહ પાસે ગયા હતા અને તેમના ઘરે જઈ અને તેમને પણ રાખડીઓ બાંધી તેમને પણ શુભેચ્છાઓ પાઠવી હતી અને રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહ શું કહે છે, આવો સાંભળીએ.
ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવા રક્ષાબંધનના અંતર્ગત આજે નવસારી જિલ્લા મહિલા મોરચો અને નવસારી શહેરની મહિલા મોરચા દ્વારા આજે રક્ષાબંધનનો એક ભાઈ બહેનો તરફથી મને મારા ઘરે રક્ષા બાંધવા માટે આવી હતી અને બધાએ હર્ષભેર, ઉલ્લાસભેર બધાએ રક્ષા બાંધી અને બધાને શુભાશીષ પણ આપ્યા અને બધાને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છા. બહેનોનો પણ મારી ખૂબ ખૂબ શુભેચ્છા.
તો આ સમગ્ર જે રક્ષાબંધન પર્વની ઉજવણી ભાજપના મહિલા મોરચા દ્વારા કરવામાં આવી હતી અને તેઓએ તમામ જે ભૂરાભાઈ તેમજ રાકેશભાઈ તેમજ પોલીસ જવાનોને રાખડી બાંધી હતી અને તેમને લાંબા જીવન માટે, આયુષ્ય માટે પ્રાર્થના કરી હતી. ત્યારે આ બાબતે શીતલબેન સોની શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે આજે અમે અહીંયા અમારા દરેક જિલ્લાની મહિલા મોરચાની મહામંત્રી અને નવસારી શહેર મહામંત્રી પ્રમુખ તન્વીબેનના પંચલબેનના હેઠળ અમે આજે બધી જ બહેનો દ્વારા અમારા જે હંમેશા ચોવીસ કલાક અમારા માટે ખડે પગે ઊભા રહીને જે અમારી રક્ષા કરે છે એવા અમારા પોલીસ અધિકારી ભાઈઓનો, બધા જ દરેક અધિકારીઓનો અમે એસપી ઓફિસ પર એમનો રક્ષાસૂત્ર બાંધીને એમની સાથે રક્ષાબંધનનો તહેવારની ઉજવણી કરી. સાથે સાથે જ અમારા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી રાકેશભાઈ દેસાઈ સાહેબને ઘરે પણ અમે એ સાથે ભાભી અને એમના આખા અમારી બધી જ બહેનો દ્વારા એમને રક્ષાબંધનનો તહેવાર એમની સાથે ઉજવણી કરી અને ઈશ્વર એમને ખૂબ લાંબુ આયુષ્ય આપે અને એમની રક્ષા કરે એવા ભાવથી અમે એમની સાથે રક્ષાબંધનનો તહેવાર ઉજવ્યો. સાથે સાથે અમારા જિલ્લા પ્રમુખ આદરણીય શ્રી ભુરાભાઈ શાહના ઘરે અમે આજે દરેક બહેનો ખૂબ હર્ષોલ્લાસની સાથે અમે એમની સાથે આજે રક્ષાબંધનનો તહેવારની ઉજવણી કરી છે. આ રક્ષાબંધનના તહેવારમાં અમે દરેક ભાઈઓ બહેનો, અમારા બધી જ બહેનો અમારા બધા ભાઈઓની રક્ષા કરે, ઈશ્વર એમના પર કોઈ આપદા નહીં આવવા દે અને એમને ખૂબ લાંબુ આયુષ્ય આપે ને સુખ સમૃદ્ધિ આપે અને હંમેશા બધાની લોકોની જે રીતની સેવા કરે છે એવી ખૂબ સેવા કરતા રહે એવા આશીષ સાથે અમે આજે અમે એમને ખૂબ શુભેચ્છા પાઠવી છે અને અમે બધા રક્ષાબંધનનો તહેવારની ઉજવણી કરીએ.
રક્ષાબંધન પર્વની હજુ વાર છે, પરંતુ આજે જ નવસારીની ભાજપના મહિલા મોરચાની બહેનો દ્વારા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી, કારણ કે રક્ષાબંધનના દિવસે પોલીસ જવાનો પણ હાજર નથી હોતા, તો ધારાસભ્ય અને તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ જેવા મોટા સ્થાને પણ તેઓ બેઠા હોય ત્યારે અનેક કાર્યક્રમો જવાનું હોય અને તેઓની મુલાકાત ના થઈ શકે, જેથી કરીને બહેનો દ્વારા આજે રક્ષાબંધન પર્વની નવસારી ખાતે ઉજવણી કરવામાં આવી હતી. આ જ પ્રકારના અનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.